Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના છઠ્ઠા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે કુમારી મરિયમના સેવક સંઘના સાત સ્થાપકોનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં શિષ્યો સમજ્યા કે ઈસુ ફરોશીઓ પાસેથી ખમીર ન મેળવવાનું કહી રહ્યા છે. શિષ્યો ખમીરનો શબ્દાર્થ સમજે છે, ઈસુ ખમીરનો ભાવાર્થ કહે છે. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય આઠ, કડી ચૌદથી એકવીસ.
હવે શિષ્યો રોટલા લેવાનું ભૂલી ગયા હતા. એમની પાસે હોડીમાં ફક્ત એક જ રોટલો હતો. ઈસુએ તેમને ચેતવણી આપી.
જોજો, ફરોશીઓના અને હેરોદના ખમીરથી સાવધ રહેજો.
તેઓ માહો માહે ચર્ચા કરવા લાગ્યા.
આપણી પાસે રોટલા નથી એટલે આમ કહે છે.
પણ તેમના મનની વાત જાણી જઈને ઈસુએ કહ્યું.
રોટલા નથી એની ચર્ચા શું કરવા કરો છો? હજી તમે સમજતા નથી? હજી તમને ખબર પડતી નથી? તમારી અક્કલ બહેર મારી ગઈ છે? તમને આંખ છે છતાં તમે જોતા નથી? તમને કાન છે છતાં તમે સાંભળતા નથી? શું તમને યાદ નથી, મેં જ્યારે પાંચ હજાર માણસોને પાંચ રોટલા વહેંચી આપ્યા હતા ત્યારે તમે કેટલા ટોપલા ભરીને છાંડો ભેગો કર્યો હતો?
તેમણે કહ્યું.
બાર.
અને જ્યારે ચાર હજાર માણસોને સાત રોટલા વહેંચી આપ્યા હતા ત્યારે કેટલા ટોપલા છાંડો ભેગો કર્યો હતો?
તેમણે કહ્યું.
સાત.
ત્યારે ઈસુએ કહ્યું.
છતાં હજી તમે સમજતા નથી?
Sneh na Spandan, Spandan.
ફરોશીઓ સાથે દૈવી પરચા અંગે વિવાદ પછી ઈસુ ત્યાંથી તેમના શિષ્યો સાથે હોડીમાં નીકળી જાય છે. શિષ્યો રોટલા લેવાનું ભૂલી ગયા હતા અને જ્યારે ઈસુ તેમને ચેતવણી આપે છે કે જોજો, ફરોશીઓના અને હેરોદના ખમીરથી સાવધ રહેજો, એ ઈસુની ચેતવણી શિષ્યો સમજી શકતા નથી, કારણ કે ઈસુના પ્રત્યેક વચનમાં દૈવી સ્પર્શ જ હોય એ બાબત શિષ્યો આટલા વખતના ઈસુ સાથેના સહવાસ અને ચમત્કારો જોયા પછી સમજી શકતા નથી અને તેમની બુદ્ધિ દુનિયાવી વાનાથી આગળ કાંઈ વિચારી જ નથી શકતી. ઈસુ ફરોશીઓ અને હેરોદના ખમીરથી સાવધાન રહેવા માટે ચેતવે છે, તેનું કારણ આ બંને વર્ગ ફરોશીઓ અને હેરોદ એટલે સદુકીઓમાં ઘર કરી ગયેલી તેમની બદીઓ ખમીરની જેમ ધીમે ધીમે પણ અચૂક રીતે બધે પ્રસરી જાય છે અને તેથી ઈસુ તેમને આ બંને વર્ગથી સાવધાન રહેવા માટે ચેતવે છે. ફરોશીઓના સિદ્ધાંતોનો આધાર તેમની બે મનગઢંત માન્યતાઓ પર હતો. પહેલી, નિયમ સંહિતામાં લખાયેલા નિયમોનું તેમના અર્થઘટન અને મનસ્વી સુધારા વધારા સાથે વિધિવત પાલન, અને બીજી, પૂર્વજોની પરંપરાનું રૂઢિચુસ્ત પાલન. આ બંને માન્યતાઓને કારણે ફરોશીઓ પાખંડ, દંભ, અહંકાર, બળાશનો ભોગ થઈ ગયા હતા અને ઈશ્વરે આપેલી મૂળભૂત આજ્ઞાઓ પરત્વે બેદરકાર બની ગયા હતા. કર્મકાંડ અને બાહ્યાચાર એ જ તેમને મન ધર્મપાલન હતું. સદુકીઓનો વર્ગ, જેને ઈસુ અહીં હેરોદ કહે છે, તેમના સિદ્ધાંતો એ હતા કે તેઓ આ ત્રણ બાબતોમાં માનતા નહોતા. પહેલી, આત્માનું અલગ અસ્તિત્વ, બીજી, દેહનું પુનરુત્થાન અને ત્રીજી, ઈશ્વરની દિવ્ય દૂરંદેશી, જેનાથી તેઓ અસંયમિત અને સ્વૈરવિહારી જીવનશૈલીમાં રાચતા હતા. જો કે આ વર્ગ કાળક્રમે અસ્તિત્વમાં જ નથી રહ્યો. આ બંને વર્ગો ઈશ્વરની આજ્ઞાઓ અને ઈશ્વરની માનવીના જીવન વિશેની ઈચ્છાઓના ઉલ્લંઘન તરફ દોરી જતી હતી અને તેથી ઈસુ શિષ્યોને આ બે વર્ગ સામે સાવધાન રહેવાની ચેતવણી આપે છે.
ઈસુ નામ ગાઓ સંતો, ઈસુ નામ ગાઓ સંતો, ઈસુ નામ ગાઓ. ઈસુ નામ ગાઓ સંતો, ઈસુ નામ ગાઓ.
ઈસુ નામ ગાઈ ગાઈ ઈસુને રીઝાવો, ઈસુ નામ ગાઈ ગાઈ ઈસુને રીઝાવો, ઈસુને રીઝાવો સંતો.
ઈસુ નામ ગાઓ સંતો, ઈસુ નામ ગાઓ.
ઈસુ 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 કહીને ઈસુમાં ભળી જાઓ. ઈસુ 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 કહીને ઈસુમાં ભળી જાઓ. ઈસુ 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 કહીને ઈસુમાં ભળી જાઓ સંતો.
ઈસુ નામ ગાઓ સંતો, ઈસુ નામ ગાઓ.
ઈસુ સત્ય જીવન ઈસુ, ઈસુ માર્ગ જાણો. ઈસુ સત્ય જીવન ઈસુ, ઈસુ માર્ગ જાણો. ઈસુ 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 કહીને ઈસુમય બની જાઓ સંતો.
ઈસુ નામ ગાઓ સંતો, ઈસુ નામ ગાઓ.
ઈસુ આદિ મધ્ય ઈસુ, ઈસુ અંત ગાઓ. ઈસુ આદિ મધ્ય ઈસુ, અંત ગાઓ. ઈસુ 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 કહીને ઈસુમાં સમાઓ સંતો.
ઈસુ નામ ગાઓ સંતો, ઈસુ નામ ગાઓ.
ઈસુ નામ ગાઈ ગાઈ ઈસુને રીઝાવો. ઈસુ નામ ગાઈ ગાઈ ઈસુને રીઝાવો, ઈસુને રીઝાવો સંતો.
ઈસુ નામ ગાઓ સંતો, ઈસુ નામ ગાઓ.